હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચણાની દાળની sev khamani. તો તમે બહુ બનાવી હશે, બહુ ખાધી હશે. આજે આપણે એકદમ સરળ રીતે અને ચણાની દાળ કરતાં પણ ટેસ્ટી એવી મગની દાળની sev khamani બનાવીશું. પલાળવાનો પણ ઓછો ટાઈમ અને બહુ ટેસ્ટી એવી સ્વાદમાં એવી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એક બોલમાં 1 કપ મગની દાળ, પીળી જે ફોતરા વગરની આવે એ મગની દાળ લઈ 4-5 પાણીથી ધોઈ લેવાનું, પાણી ક્લિયર થાય ત્યાં સુધી, અને પાણી ભરી અડધો કલાકથી 1 કલાક માટે દાળને આપણે પલાળી દઈશું. તો અહીંયા અમારા પાસે ટાઈમ હતો એટલે મેં 1 કલાક જેવું પલાળ્યું. તમારા પાસે ટાઈમ ન હોય તો અડધો કલાક જેવું પલાળો તો પણ દાળ છે મગની એ પલળી જશે. હવે દાળમાંથી પાણી નિતારી દઈશું અને મિક્સર જારમાં 1 ઇંચ આદુનો ટુકડો, તમે વધારે પણ આદુ લઈ શકો, 3થી 4 લીલા મરચાં, તીખાશ જો વધારે જોવે તો 1 મરચું વધારે પણ લેવાનું, અને 10 જેટલી લસણની કળીઓ લઈ આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લેશું. થોડો ચડિયાતી sev khamani સ્વાદમાં બનાવવાની, તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી આ રીતે મેં કાઢી લીધી. હવે એ જ મિક્સર જારમાં નિતારેલી મગની દાળ જેટલી આવે એટલી ઉમેરીશું. બે વાર એને પીસીશું તો આપણે દરદરી એવી, તો આ રીતે થોડું દાણેદાર હોય એવી દાળ તમારે પીસવાની છે. તો બે વાર મેં આ રીતે મિક્સ કરી અને દરદરી રે દાણો એ રીતે મગની દાળ મેં આ રીતે પીસી છે. પાણી મેં બિલકુલ મગની દાળમાં ઉમેર્યું નથી. તો આ રીતે પલાળેલી દાળ નિતારીને ઉમેરશો એટલે દરદરી એકદમ સારી એવી પીસાઈ જશે. એ જ રીતે બચેલી મગની દાળને પણ મેં આ રીતે પીસી લીધી અને આ રીતે એક પ્લેટમાં આપણે મગની દાળનું મિશ્રણ કાઢી અને એને સાઈડમાં મૂકીશું. હવે સેવ ખમણીના વઘાર માટે કડાઈમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 10થી 12 કાજુના ટુકડા ઉમેરી, કાજુના ટુકડા હલકા ગોલ્ડન થાય એટલે આપણે એને કાઢી લઈશું. અહીંયા કિશમિશ, સૂકી દ્રાક્ષ પણ તમે ઉમેરી શકો. હું રેસિપીમાં નથી ઉમેરી રહી, બહાર જે તમે ખાતા હોય એમાં ઉમેરાતી હોય છે. મારા બાળકો નથી ખાતા એટલા માટે મેં નથી ઉમેરી. હવે આ રીતે તેલમાંથી કાજુ કાઢી એ જ તેલમાં 3 ટીસ્પૂન જેટલી મેં રાઈ ઉમેરી. રાઈને આપણે ફૂટવા દઈશું. સફેદ તલ પણ તમે થોડા વઘારમાં ઉમેરી શકો છો, ઉમેરવા હોય તો. રાઈ આ રીતે ફૂટવા લાગે એટલે 1/4થી અડધી ટીસ્પૂન જેટલી હિંગ, 15થી 20 મીઠા લીમડાના પાન સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર. હળદરનું પ્રમાણ બહુ ઓછું રાખવાનું છે અને વાટેલી આદુ મરચાં લસણની પેસ્ટ. આ રેસિપીમાં લસણ જો ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, પણ ખાતા હોય તો ઉમેરજો, એનાથી બહુ સારો એવો સેવ ખમણીનો ટેસ્ટ આવશે. આ રીતે મેં એકદમ સારી રીતે પેસ્ટને 1થી 1.5 મિનિટ જેવી સ્લો ફ્લેમ પર સાતળી લીધી અને પછી મગની દાળનું જે બેટર આપણે દરદરું બનાવ્યું છે એ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ હવે થોડી વાર માટે મીડિયમ રાખીશું. આ રીતે વઘાર સાથે એકદમ સારી રીતે પેસ્ટને મિક્સ કરી દઈશું. ટ્રાય કરજો કે આ રેસિપીમાં તમે નોનસ્ટિક કઢાઈ લ્યો, નહીં તો પછી તેલનું પ્રમાણ તમારે વધારે વાપરવું પડશે. આ રેસિપીમાં તેલનું પ્રમાણ 1/4 કપથી થોડું ઉપર હોય છે, પણ તમે તમારા હિસાબે કઢાઈ કેવી લ્યો એ પ્રમાણે પણ લાગશે. ઢાંકી 3થી 4 મિનિટ જેવું પહેલાં આપણે સ્લો ફ્લેમ પર થવા દઈશું. આ રીતે હલકું શેકાઈ જશે એટલે આપણે છૂટું પાડીશું અને હવે એકદમ સોફ્ટ અને છૂટી છૂટી ખમણી અને પ્રોપર કૂક થાય એટલા માટે આપણે એમાં દૂધ ઉમેરીશું. દૂધ જો તમને ન ફાવે તો એના જગ્યા પર પાણી કે છાશ પણ તમે થોડી ઉમેરી શકો. તો આ રીતે થોડું થોડું કરી અડધો કપ જેટલું દૂધ, અડધો કપથી થોડું ઉપર દૂધ ઉમેરશો તો એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી આ સેવ ખમણી તમારી બનશે. દૂધ ઉમેરી મિક્સ કરી દઈશું અને પાછું આપણે મિક્સ કરી પાછું દૂધ ઉમેરી દઈશું. તો અત્યારે મેં 1/3 કપ જેટલું દૂધ ઉમેર્યું છે. હજી હું 1/4 કપ જેટલું, અડધો કપથી પોણો કપ જેટલું દૂધ હું વાપરી આ ખમણી બનાવી રહી છું. ઢાંકી પાછું 3 મિનિટ જેવું થવા દેશું. 3 મિનિટ જેવું થાય એટલે આ રીતે સેવ ખમણીનું પ્રમાણ તો બેટર હશે તો થોડું હશે, પણ જેમ જેમ દૂધ ઉમેરતા જઈ, છાંટતા જઈ, તમે કૂક કરતા જશો એમ સેવ ખમણીનું પ્રમાણ આ રીતે ડબલ થવા લાગશે. આ રીતે સેવ ખમણી ફૂલી ગઈ. હજી આપણે એમાં 1/4 કપ જેટલું થોડું થોડું કરી દૂધ ઉમેરી દેશું. આ રીતે ખમણીને છૂટી પાડતી જવાની તમારે થોડી અને પછી પાછું તમારે એકદમ મિક્સ કરી ઢાંકી થવા દેવાનું, એટલે સેવ ખમણી એકદમ એકસરખી પોચી અને બધી જગ્યા પરથી એકસરખી કૂક થાય. તો પાછું મેં 3-4 મિનિટ ટોટલ સેવ ખમણીને થતાં 10થી 12 મિનિટ જેવું થશે. તો વઘાર ઉમેરી દો, પછી તમે 2 મિનિટ જેવું થવા દો. દૂધ છાંટતા છાંટતા મેં 10થી 12 મિનિટ જેવું ખમણીને થવા દીધું. આ રીતે છૂટી છૂટી ખમણી થઈ જાય એટલે લાસ્ટમાં આપણે એમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું બુરું, તો દળેલી ખાંડ કે સાદી શુગર તમારા ઘરમાં ગળપણ હોય એ રીતે, જે કાજુ આપણે સાતળીને રાખ્યા હતા એ અને એક મોટા લીંબુનો રસ નીચોવી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે.
અને પાછું આપણે એને ઢાંકી 2 મિનિટ જેવું થવા દઈશું. એકવાર મિક્સ કરી દો, પછી તમારે એને 2થી 3 મિનિટ જેવું પાછી ઢાંકી સ્લો ફ્લેમ પર થવા દેવાનું. તો મોઇશ્ચર લીંબુનું થશે, ખાંડનું થશે, મીઠાનું થશે, એટલે એ પણ થોડું ડ્રાય થાય એટલે 2 મિનિટ જેવું જ તમારે એને થવા દેવાનું છે. 2 મિનિટ જેવું મેં એને થવા દીધું. 2 મિનિટ પછી આપણે એમાં આ રીતે મિક્સ કરી છૂટી કરી લઈશું ખમણી અને તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને પરફેક્ટ એવી થોડી લચકો પડતી રાખવાની, એટલે ખાવામાં તમને બિલકુલ ડ્રાય નહીં લાગે. અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને ખમણીને ગરમ ગરમ સર્વ કરીશું. આ રેસિપી છે એ ગરમ ગરમ સર્વ કરશો તો જ સારી ખાવામાં લાગશે, એટલા માટે આ રીતે જ્યારે પણ તમારે સેવ ખમણી ખાવી હોય, તમે 20 મિનિટ અગાઉ જો પ્લાન કરશો તો અડધો કલાકમાં તમે આ રીતે ખમણી ગરમ ગરમ સર્વ કરી શકશો. તો આ રીતે ખમણીને આપણે એક પ્લેટમાં કાઢીશું. ડુંગળી સાથે વધારે સારી લાગે, ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો અને ઝીણી કે જાડી સેવ જે પણ તમારા પાસે હોય એ તમારે છાંટી દેવાની. થોડા દાડમના દાણા, લીલા ધાણા અને કાજુથી ગાર્નિશ કરી અને ગરમા ગરમ સર્વ કરો. ગરમ ગરમ વધારે થોડી લચકોદાર હશે તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. એના સાથે મેં ફરસાણની જે લીલી ચટણી આવે એ બનાવી છે. તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મગની દાળની સેવ ખમણીની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.